જય માતાજી મિત્રો, હું છું Bhavesh Thakor અને થોડા દિવસથી હું જોઈ રહ્યો છું કે સરકારમાં કોઈ ફંક્શન હતું, એમાં દરેક કલાકારોને આમંત્રિત કર્યા હતા. તો મિત્રો, ઠાકોર સમાજનો એક પણ કલાકાર આ લોકોએ લીધો નહીં અને એ તો એમની એ ખાનદાની હ કે ઠાકોર સમાજના તો ખાલી એક વોટ લેવા માટે જ ઉપયોગ કર્યો, એમને ખબર હ. અને આપણે જે ચૂંટીને મોકલ્યા ને એ એવી આઈટમો ચૂંટીને મોકલીને આપણે કે સુરત દાદાના સોગન ગળી ગયા, છોકરાના સોગન ગળી ગયા, બરાબર. સરકારમાં હું ઓમ કરે ઓમ કરે, મારા સમાજમાં ઓમ થવું ના જોવે, આવા બધા પ્રશ્નો કરી કરી અને ભોળા ઠાકોર સમાજને છેતરી અને આ લોકો ખાદીના જપ્પા પહેરી અને ગાડીઓ ફરતા થઈ ગયા. અને આ જે સમાજ બિચારો તમારી એક આશા ઉપર હતો કે કંઈક આપણો કોઈક સારો માણસ આવ્યો છે, લાવો આપણે એના સપોર્ટ કરીએ. પણ ઠાકોર સમાજ કેટલી ઘણા વિશ્વાસ કરે તમારો? જે આવે એ એનું એનું કરીને બેસી જાય. સમાજ પછી બિચારો જો જવું એ જાય. સમાજમાં જેટલા છોકરા એજ્યુકેશન ભણેલા, છોકરીઓ ભણેલી, એવા લોકોની કોઈ હેલ્પ કરતું નહીં કે ભાઈ તું અમારી ઓફિસે આય, તારે શું તકલીફ છે, તારે કોઈ ભણવામાં તકલીફ છે, તારે કોઈ નોકરીમાં ચોય અટકાઈ રહ્યું છે, કોઈ પૈસા માગે છે, આવું બધું કોઈ પ્રશ્નનું સોલ્યુશન લાવી આલતું નહીં. અને હવ હવના સ્વાર્થ માટે ઠાકોર સમાજને ભોળવે હ. અને ઠાકોર સમાજ બિચારો હજ ભોળો કે દરેકની વાતમાં આવી જાય. આપણે તો બીજું તો શું કહીએ, પણ જે ચૂંટાઈને ગયા હ એમના જ સરકારમાં કોઈ ગણતું નહીં. એ છેલ્લી પાટલીએ ટેકો દઈને બેઠા હોય. તો પછી આમંત્રિત કર્યા દરેક કલાકારોને, તો જે વખતે લિસ્ટ બનાવ્યું એ વખતે એમને પૂછ્યું જ નહીં કે ભાઈ કઈ કઈ સમાજના કયા કયા કલાકારોને આમંત્રિત કર્યા છે, એમને જોવાની ફરજ નહીં. અને અત્યારે આવી ગયા, અમે ઓમ કરીએ, અમે ઓમ કરીએ, તમારા સાથે શું. વિક્રમજી, મારે તમને એક જ કહેવું છે, તમે આટલા મોટા સુપરસ્ટાર છો, તમે જે કર્યું એ સારું કર્યું, ખોટું નહીં કર્યું. તમે વધો ઉઠાવ્યો બી હું રાજી છું, મને કોઈ વધો નહીં અને હું રાજી જ છું કે સમાજ ભેગો થાય. પણ આવા લોકોના છેટા રાખો કે જે પોતાના કોઈ સરકારમાં એમનું કોઈ ચાલતું નહીં, કશું કોઈ ગણતું નહીં, એવા માણસોના તમે વિશ્વાસ ના કરશો. કારણ કે બોલીને ફરવાવાળા ઠાકોર સમાજ નહીં. અમુક માણસો જેવા છે ઠાકોર સમાજમાં કે જે બોલીને ફરી જાય જનતાને છેતરીને, પણ ખબર નહીં કે આ ઠાકોર સમાજ એવી વસ્તુ હ કે જે સન્માન લાયક છે, પણ એનું અપમાનિત થઈ રહ્યું હ. તો તમે સરકારમાં બેઠા હો તો તમને એટલી ખબર ના પડે કે મારા સમાજનો એક પણ કલાકાર નથી. કોઈ આયોજન એક રાતમાં કોઈ રાતે ગોઠવીને સવારે બોલાવી લીધા એવું તો હશે નહીં. બે ત્રણ દિવસથી આ બધી ફોર્માલિટી તો ચાલતી જ હશે કે આપણે આવું આયોજન કરી રહીએ. તો તમને ખબર તો હશે ને કે સરકારમાં આવું આયોજન કરી રહી. સરકારનો વોક નહીં, વોક જે બેઠા છે ને એ લોકોનો હ કે જે આપણા ગણતા નહીં. તો મિત્રો, મારી વાતનું કોઈ સમાજના આગેવાનના કે કોઈને ખોટું લાગ્યું હોય તો માફ કરજો, કારણ કે મને આ બધી વસ્તુમાં રાજકારણમાં આપણને કોઈ રસ નહીં. કારણ કે આપણને ખબર છે કે આપણે એક મધ્યમ વર્ગમાંથી આવીએ છીએ, આપણે વોટ આલીને ઘેર આવીને સૂઈ જવાનું. પણ આપણે એવું ઈચ્છીએ કે જે ભણેલા ગણેલા છોકરા છે, છોકરીઓ છે સમાજની, એ લોકોને હેલ્પ કરો, કોઈને નોકરી લગાવો, કોઈ ધંધા ચોક સેટ કરો. ચારો દી આ સમાજના એના ભોળો ફે બિચારોને ફેવરે રાખશો. મારે આટલું જ કહેવું મિત્રો. જય માતાજી. અને પહેલાં તો હું માફી માગું છું સમાજની કે હું કોઈ વધારે બોલ્યો હોય તો માફ કરજો.